શિક્ષણની સાથે સંગીત અને યોગનો સમન્વય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સિટી ન્યૂઝ અને આજે સિટી ન્યૂઝની ટીમ આવી પહોંચી છે રાજકોટના પરમ પૂજ્ય રણછોડદાસજી મહારાજ ના જે ટ્રસ્ટ દ્વારા જે સ્કૂલને દત્તક લીધે લીધેલી છે એવી શાળા નંબર પંદરમાં, કે જ્યાં બાળકો જ્યારે ભગવાનને યાદ કરતા હોય, માં સરસ્વતીની આરાધના કરતા હોય, ત્યારે પ્રાર્થનાની શરૂઆત એ સરસ મજાના સંગીતથી કરે છે. તો ચાલો એ જ બાળકો સાથે આજે વાત કરવા જઈ રહ્યા છીએ. તમારું નામ?
વૈદેહી.
વૈદેહી, કેટલામાં ધોરણમાં ભણો છો?
ચોથું.
ચોથું ધોરણ. અને ક્યારથી પ્રાર્થનામાં આ સંગીત તમે શીખો છો?
પેલું ભણતું તું, હું પેલું ભણતી હતી ત્યાર સુધી.
અચ્છા, અને અત્યારે ચોથા ધોરણમાં ભણો છો?
હા.
તો ચાર વર્ષ થયા તમે સંગીતની સાથે પ્રાર્થના બોલો છો.
હા.
કેવી મજા આવે?
બહુ મજા આવે.
અને તમે આ શું વગાડો છો?
કરતાલ.
કરતાલ. એકવાર મને વગાડીને બતાવશો? હા, વગાડ. ડન. બસ બસ બસ. તમારું નામ?
જેનિસ.
જેનિસ. જેનિસ, કેટલામાં ધોરણમાં ભણો છો?
ચોથું.
ચોથું. અને આ પ્રાર્થના છે એ કેવી મજા આવે ગાવાની?
બહુ મજા.
અને કરતાલ વગાડો છો ત્યારે એ કરતાલની સાથે સાથે પ્રાર્થના ગાઓ છો તો કેવી મજા આવે?
બહુ.
બહુ મજા આવે. અને આ સર શીખવાડે છે તમને?
હા.
ઓકે, તો આ બાળકો હતા કે જે કરતાલ વગાડે છે. જ્યારે પેલા ધોરણનું બાળક હોય ત્યારે કદાચ એને એટલું બધું લખતા પણ ન આવડતું હોય, જ્યારે હાથમાં પેન્સિલ પકડ પકડતા હોય અને સાથે સાથે કરતાલ પકડવા એ બહુ અઘરું છે, ત્યારે આ પેલા ધોરણથી શીખેલા બાળકો આજે ચોથા ધોરણમાં પ્રવેશ કર્યો છે અને ચાર વર્ષથી એ જ સંગીતની સાથે એ જ માં સરસ્વતીની આરાધના કરે છે. ચાલો બીજા બાળકો સાથે જ આપણે વાત કરીએ. હા, આપની સાથે બીજા બાળકો પણ છે શાળાના, આપણે એમની સાથે વાત કરીએ. તમારું નામ?
ક્રિશ.
ક્રિશ, કેટલા સમયથી તમે તબલા વગાડો છો?
અમે ત્રીજા ચોથામાં હતા ત્યારથી.
અચ્છા, ત્રીજા ચોથામાં હતા ત્યારથી. અચ્છા, મને અત્યારે વગાડીને બતાવી શકશો તમે કેવું સરસ વગાડો છો એ અમારા દર્શક મિત્રોને? વાહ ભાઈ વાહ. તમારું નામ?
દ્વારકેશ રામાનુજ.
રામાનુજ, તમે જે ઢોલની બીટ વગાડો છો પ્રાર્થનાના સમયે, કેટલા સમયથી આ વગાડો છો?
ચાર પાંચ વર્ષ.
ચાર પાંચ વર્ષ. અને ઢોલની સાથે સાથે બીજું કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવાનો શોખ ખરી?
હાર્મોનિયમ, બેન્જો વગેરે.
હાર્મોનિયમ અને બેન્જો પણ વગાડો છો. અરે વાહ. અને સંગીતની સાથે પહેલેથી જ લગાવ હતો કે પહેલેથી જ વગાડવાનો શોખ છે?
નાનપણથી શોખ છે.
અચ્છા, અને મોટા થઈને આ જ ફિલ્ડમાં આગળ વધવા માંગો છો?
હું આગળ વધીશ, સાથે સાથે બીજો ધંધો કરીશ.
અરે વાહ ભાઈ વાહ. તમે મને ત્યારે વગાડીને બતાવી શકશો તમે કેવું વગાડો છો સરસ મજાના અમારા દર્શક મિત્રોને? હાલ શાળાની વિદ્યાર્થીનીઓ પણ આપણી સાથે છે, તો આપણે એમની સાથે વાત કરીએ. હાલ જે પ્રાર્થનાની શરૂઆત જે સંગીતની સાથે કરો છો, કેવી મજા આવે છે?
બહુ જ મજા આવે છે.
અને કેટલા સમયથી આપ સંગીતની સાથે પ્રાર્થનાની ટ્રેનિંગ લઈ રહ્યા છો અને પ્રાર્થના બોલો છો આ સંગીતની સાથે?
ત્રણ ચાર વર્ષથી.
ત્રણ ચાર વર્ષ. તમે કેટલા ધોરણમાં ભણતા હતા ત્યારથી તમે આ શરૂઆત કરી?
ચોથા પાંચમામાંથી.
ચોથા પાંચમામાંથી. ઓકે. અને તમે શું વગાડો છો જ્યારે?
ઘૂઘરા.
ઘૂઘરા. ઓકે, એકવાર વગાડીને બતાવશો? દર્શક મિત્રો, ખાસ આ અમારા વિદ્યાર્થીનીઓ છે શાળાના કે જે સરસ મજાના સંગીતની સાથે પ્રાર્થના બોલે છે. અ હાલ આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એનું નામ શું છે?
ત્રિભુજ.
ત્રિભુજ. આને કઈ રીતે વગાડાય છે, જરાક વગાડીને બતાવશો મારા દર્શક મિત્રોને? અ આ ત્રિભુજ છે એ કેટલા સમયથી આપ વગાડો છો?
ત્રણ ચાર વર્ષથી.
ત્રણ ચાર વર્ષથી. અને કેવી મજા આવે જ્યારે એક સંગીતની સાથે પ્રાર્થના બોલાતી હોય ત્યારે?
બહુ જ મજા આવે.
અને આ સ્કૂલમાં કેટલા સમયથી આપ ભણો છો?
સાતક વર્ષથી.
અચ્છા. અને સંગીતની સાથે સાથે બીજી કઈ પ્રવૃત્તિઓ સ્કૂલમાં થાય છે?
પ્રાર્થના, પછી કોમ્પ્યુટર, લાઇબ્રેરીની, પછી વિજ્ઞાનની અલગ અલગ, પછી બાળમેળો ને એવી અલગ અલગ કેટલી વગેરે થાય છે.
તો આ આપણી સાથે હતા શાળા નંબર પંદર ના વિદ્યાર્થીઓ કે જે શિક્ષણની સાથે સાથે સંગીતના સમન્વયની સાથે માં સરસ્વતીની આરાધના કરે છે. જ્યારે દિવસની શરૂઆત જ આટલી સરસ થતી હોય અને આટલું સુંદર મજાનું શાળાનું વાતાવરણ હોય ત્યારે બાળકોનો સર્વાંગી વિકાસ તો થાય જ છે, સાથે સાથે બાળકોમાં રહેલી જે કલા અને કૌશલ્ય છે એ પણ બહાર આવે છે. હાલ શાળાના શિક્ષક આપણા વચ્ચે ઉપસ્થિત છે, આપણે એમની સાથે જ વાત કરીશું. સર, આપનું નામ?
હિતેન્દ્રસિંહ જાડેજા.
કેટલા સમયથી શાળા સાથે સંકળાયેલા છો?
જી મેડમ, સર્વિસ તો મારી ત્રીસ વર્ષની થઈ, પણ આ શાળામાં હું બે હજાર ઓગણીસથી છું. જી, એટલે આઠ વર્ષ જેવો સમય આ શાળામાં મને થયો છે.
અને જ્યારે બાળકોને જ્યારે તમે સંગીતની સાથે સાથે પ્રાર્થના શીખડાવો છો, ત્યારે હાલ તમે સંગીતની સાથે જોડાયેલા છો, ત્યારે જ્યારે બાળકોને ટ્રેનિંગ આપવાની હોય તો કઈ રીતે ટ્રેનિંગ આપો છો અને બાળકોને આ ટ્રેનિંગમાં કેટલો સમય લાગે છે?
હા, સર્વપ્રથમ તો મેડમ, હું જ્યારે અહીંયા શાળામાં જોઈન થયો ને ત્યારથી થોડું મારા મારું પોતાનું પેશન મ્યુઝિક છે, એટલે મને એવું હતું કે હું કંઈક મ્યુઝિક માટે કરું આ બાળકો માટે. એટલે પહેલાં તો એમને જે આવડતું હોય, એ જે જાણે છે, એનાથી શરૂઆત કરીએ તો મારા ખ્યાલથી મને એવું લાગ્યું કે બેટર આપણને રિઝલ્ટ મળશે. એટલે છોકરાઓને પહેલાં જે આપણા પ્રાચીન તાલો છે, હીચ શીખડાવી, ડબલ છે, દોઢી છે, ટીટોળો છે, જે જે તાલોથી એ ફેમિલિયર છે, હું પહેલાં એમને વગાડી ઢોલ ઉપર અને રિસેસ દરમિયાન અમને સમય મળે અડધો કલાક જેવો, તો અમે ઇન બિટવીન અમે હું એમને રોજ ને રોજ બે ચાર દિવસે નવો નવો તાલ એમને કરાવું. જેમ કે શરૂઆત મેં હીચથી કરી, તો હીચ શીખવતા મને લગભગ સાતથી આઠ દિવસ જેવું લાગ્યું. પછી છોકરાઓના જેના જેના પોલિશ્ડ હાથ હોય એની સાથે હું પ્રયોગ કરું. આવી રીતે વિવિધ વિવિધ તાલો જે મને પોતાને, હું પોતે કોઈ પ્રોફેશનલ જાણી જાણકાર માણસ નથી, પરંતુ મને જે મારા બર્થથી અને મારા જે પૂર્વજોના સંસ્કારોમાંથી મળેલું છે અને મને જે કંઈ ભાતીગળ તાલો છે એટલા જ આવડે છે. ક્લાસિકલ હું બહુ જાણતો નથી. એટલે મેં એવી રીતે ટ્રેન કર્યા પછી એમાંથી મેં એમને ટીટોળો શીખડાવ્યો, હીચ હમચી શું છે એનો ભેદ શીખવ્યો. પછી અત્યારે સરકારી બાળકોને ખૂબ બધી ટ્યુન ગમે છે, તો હું પછી છેલ્લે યુટ્યુબનો પણ સહારો લઉં કે એમાંથી પણ બાળકને જે બધા ઇન્સ્ટ્રુમેન્ટના વિડીયોઝ હોય મોટી સ્ક્રીન ઉપર બતાવું અને બાળકો એમાંથી જોઈ અને ધીમે ધીમે શીખતા થયા. પછી તો આ વસ્તુ એવી છે કે સંઘ ચાલતો ગયો અને લોકો એમાં જોડાતા ગયા અને ધીમે ધીમે કરતા આ ફ્લો છે એ પિસ્તાલીસે પહોંચી ગયો છે.
એટલે પિસ્તાલીસ બાળકો છે જે ટ્રેનિંગ લઈ રહ્યા છે આપની પાસેથી સંગીતની.
જી
પણ તમને એવો વિચાર ક્યારથી આવ્યો કે હું છે ને પ્રાર્થનાની સાથે સાથે સંગીતનો સમન્વય કરું?
હા, જ્યારે શાળાઓની અંદર મેં પ્રાર્થનાનું વાતાવરણ એકદમ આમ શુષ્ક જોયું ને, મ્યુઝિક વગરનું, ટિપિકલ જે શાળાઓની અંદર ચાલતું હોય, છોકરાઓ બાળકો પોતાની રીતે બેઠા હોય અને પ્રાર્થના જતી હોય ને ગવાતી હોય, એ જોઈને મને એવું થયું કે મને દિવસની શરૂઆત જ જો કંઈક ઇનોવેટિવ રીતે થાય તો મારા ખ્યાલથી આખો દિવસ છે એ બાળકોનો શુભ અને એકદમ ખુશનુમા પસાર થાય. તો એમની સાથે મેં આ બધા પ્રયોગો ધીમે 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 કરતા જોડ્યા અને જેથી કરીને આજે આ વાતાવરણ છે એ નિર્માણ થઈ રહ્યું છે.
સ્કૂલ સાથે જોડાયેલા છે અને ઘણી બધી સેવા સાથે પણ સંકળાયેલા છે એવા કિશોરભાઈ સાથે આપણે વાત કરીશું. કિશોરભાઈ, હાલ આ સંસ્થા સાથે કેટલા સમયથી આપ જોડાયેલા છો?
હું જે પુરુષાર્થ યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ છે એ ઘણા વર્ષોથી, આ સાડત્રીસ વર્ષથી વિવિધ લક્ષી પ્રવૃત્તિઓ, સામાજિક, સેવાકીય અને શૈક્ષણિક પ્રવૃત્તિ કરવામાં આવે છે. જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એટલે કોર્પોરેશનની જે પ્રાઇમરી સ્કૂલ છે, એ જે આખી આ વિધાનસભામાં જેટલી સ્કૂલ છે, તેત્રીસ સ્કૂલ છે, એ બધા બાળકોને ધોરણ એકથી આઠના બાળકોને દર વર્ષે સન્માનિત કરીએ છીએ. એ ઉપરાંત ધોરણ દસ અને બારના ટોપ ટેન વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરીએ છીએ. બીજું વિશેષ આ સ્કૂલ સાથે મારે એક આત્મીય નાતો એ છે કે હું પ્રાઇમરી મેં એજ્યુકેશન જ્યારે જ્ઞાન મેળવવાનું શરૂ કર્યું ત્યારે આ સ્કૂલમાં જ મેં એકથી પાંચ ધોરણનો અભ્યાસ કર્યો છે. એટલે જે તે સમયના ચેરમેને મને એક વિનંતી કરી કે એક સ્કૂલ આપ દત્તક લ્યો. એટલે બાબુજીભાઈ ડોડિયા ચેરમેન હતા, એમને વિનંતી કરી તો મેં કીધું ભાઈ કે હું જે સ્કૂલમાં ભણ્યો છું એ સ્કૂલમાં એ સ્કૂલને દત્તક લઈ અને જે ઋણાનુબંધન છે તો એ આપણે વ્યક્ત કરીએ, ઋણાનુબંધન એ અવિરત ચાલુ રહે. એટલે એ ધ્યેયથી આ સ્કૂલમાં બાળકોને શૈક્ષણિક અને વિવિધ પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન મળે એના માટે એ બાળકો સાથે જોડાઈ અને એ બાળકોને વધુને વધુ આનંદ પ્રોત્સાહન મળે એના માટે સતત પ્રયત્ન કરીએ છીએ. અને હું ઈશ્વરનો પણ આભાર વ્યક્ત કરું છું કે એમના માટે અમને નિમિત્ત બનાવીએ છીએ. આ બાળકોનો નિર્દોષ નિસ્વાર્થ પ્રેમ અમને જે મળતો રહે છે અને સંસ્થાના માધ્યમથી જે એક્ટિવિટી થઈ રહી છે એમાં પણ બાળકોને પ્રોત્સાહન મળતું રહે છે, તેનો અમને ખૂબ આનંદ છે.
અ, જ્યારે આપ શાળાના બાળકોને જોવો છો ત્યારે તમને ક્યાંક ને ક્યાંક તમારું બાળપણ કેવું યાદ આવે?
ચોક્કસ બાળપણ તરત સ્મૃતિમાં આવી જાય કે આમ આ સ્કૂલમાં ભણતા, આ સ્કૂલમાં તો ત્યારે આજુબાજુ ખેતર હતા અને અહીંથી રિસર્ચમાં છૂટી એટલે તરત ખેતરમાં જતા ને ત્યાં અલગ અલગ જે ચીજ વસ્તુ હોય એ ચક્કી મક્કી કહેવાતી છે, કદાચ આપને ખ્યાલ હોય કે નહીં, એ ચક્કી મક્કી ખાવા માટે અમે ખેતરમાં જતા એ બાજુમાં અને એનો પણ આનંદ ઉઠાવતા. અને આ બાળકો જે રમે છે, ગાય છે, ત્યારે એમ અમને થતું કે અમને આ ગાતા કે મ્યુઝિક વગાડતા પણ નહોતું આવડતું, કે અત્યારે એટલી ટ્રેનિંગ નહોતી મળતી અને આજે આ બાળકોને એટલી ટ્રેનિંગ મળે છે અને બાળકો એટલા બધા સ્માર્ટ છે કે જે એમને શીખવવામાં આવે છે ત્વરિત કેચઅપ કરીને એ પ્રદર્શિત કરતા હોય છે, ત્યારે ખૂબ આનંદ થાય છે.
અ, બાળકોનો પ્રેમ આપને કેવો મળે છે?
બાળકોનો પ્રેમની દીદી આપને વાત કરું તો મને એટલા બધા અનુભવ છે કે કદાચ આ ઇન્ટરવ્યુમાં ઘણો સમય હોય છે, પણ તે બાળકોના ખૂબ પ્રેમ મળે છે. એક નાનો આપને દાખલો આપું, આઠમું ધોરણ હોય ત્યારે બાળકોનો વિદાય કાર્યક્રમ હોય છે, એમાં વિશેષ દીકરીઓને પણ હું એક જવાબદારી લઉં છું કે આજુબાજુની સ્કૂલ મારા પરિચયમાં છે એટલે બાળકો આઠ નવમાંથી બીજી સ્કૂલમાં જાય તો એમને ઓછી ફી ભરવી પડે, ગ્રાન્ટેડ સ્કૂલમાં એનું એડમિશન મળી જાય, એમના માટેની પણ હું જવાબદારી લેતી હોઉં છું. એટલે એવી એક દીકરી કે જે એનું નામ રિધિ મકવાણા, જે આઠમાંથી પાસ કરીને નવમામાં એક આદર્શ સ્કૂલમાં મેં એને એડમિશન અપાયું. પછી એની પરિસ્થિતિ નબળી હતી એટલે મેં એમને કીધું કે તું પુસ્તકો અને ડ્રેસ એ મારા મિત્ર છે દુકાન, ત્યાંથી તારે લઈ લેવાના. એટલે એને એક વર્ષ લીધા ને બીજા વર્ષે મને ખ્યાલ આવ્યો કે એને ત્યાં લેવા નથી ગઈ, એટલે હું દીકરીને મળવા ગયો. દીકરીને કીધું બેટા તે કેમ નથી લીધા? કે મને કે કિશોર સર, મારા પપ્પા પેલા ત્યારે બીમાર હતા એટલે નોકરી નહોતા જતા, હવે મારા પપ્પા સાજા થઈ ગયા છે એટલે નોકરી જાય છે એટલે હું નથી લેવા ગઈ. એટલી એમની એ બાળકોની પ્રમાણિકતા હોય છે. અને ત્યાર પછી એ દીકરીના લગ્ન થયા ત્યારે મને નિમંત્રણ આવ્યું હતું લગ્નમાં જવા માટેનું, અને હું એના લગ્નમાં પણ ગયો ને ત્યારે એને આગ્રહ કર્યો કે કિશોર સર મારી સાથે જમવું છે, મારી સાથે તમારે ફોટો પણ પડાવવાનો છે. અને એના બે વર્ષ પછી એમના દીકરી એની ઘરે આવી, દીકરીનો જન્મ થયો ત્યારે મને પેંડા મોકલ્યા હતા. ત્યારે હું ખરેખર ઈશ્વરનો આભાર માનું છું કે આ બાળકોમાં કેટલો પ્રેમ લાગણી હોય છે કે આટલા વર્ષો બાદ પણ એ અવિરત પ્રેમની સરવાણી સતત ચાલુ રહે છે અને ખૂબ આનંદ આવે છે.
આભાર આપનો સર. તો આ શાળા નંબર તેર ની જે પ્રવૃત્તિઓ છે એમના વિશે વાત કરી, એમની સેવાકીય પ્રવૃત્તિઓ છે એમના વિશે વાત કરીને, બાળકોનું બાળપણ કેવી રીતે સમય પસાર કરીને એ બાળકો કેવી રીતે શાળાને યાદ રાખે છે એ યાદગારની યાદગીરીની પણ વાતો કરી. તો આવા જ અપડેટ જોવા માટે આપ જોતા રહો સિટી ન્યૂઝ. કેમેરામેન મેહુલ સાથે હું જાનવી ગજ્જર, રાજકોટ.